નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વિશ્વામિત્રીની જળ સપાટીમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, ગતરોજ જ્યારે વિશ્વામિત્રીનું સ્થળ ઉપરવાસમાં વરસાદને કારણે જે પાણી આવી રહ્યું હતું આજવા સરોવરમાં, આજવા સરોવરને કારણે જે પરિસ્થિતિ સર્જાઈ હતી કે આજવા સરોવરમાંથી જે પાણી ધીમે ધીમે વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું હતું ને તેમાં જળસ્તરમાં વધારો થતો હતો. ત્યારે આજે પરિસ્થિતિ આપ જોઈ શકો છો જે જળસ્તરમાં સતત ધીમે ધીમે આ ઘટાડો થઈ રહ્યો છે. હાલ વિશ્વામિત્રી નદી અઠ્યાવીસ ફૂટે પહોંચી છે, એટલે ધીમે ધીમે જે પ્રકારે વિશ્વામિત્રીનું જળસ્તર ઘટી રહ્યું છે, એટલે ક્યાંક Vadodara માટે રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. હજુ પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયેલા છે વિશ્વામિત્રીના, ત્યાં રેસ્ક્યુ કરવામાં પણ આવી રહ્યા છે. એનડીઆરએફની ટીમ પણ કામે લાગી, તો Vadodara ફાયર વિભાગની ટીમ પણ કાર્યરત છે. વલસાડ સહિતના જે વિસ્તારો છે, જે નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. હજુ પણ ત્યાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ એવી ને એવી જ જોવા મળી રહી છે. ત્યારે આ પરંતુ આ બાજુથી રાહતના સમાચાર આવી રહ્યા છે અને કે આ વિશ્વામિત્રી નદીની અંદર જળસ્તર છે એ ધીમે ધીમે ઘટી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે હજુ જો ઉપરવાસમાં વરસાદ કે પછી ઉપરવાસમાં પાણી આવક થાય આજવા સરોવરમાં, તો ફરીથી પાણી છોડવાની કવાયત પણ હાથ ધરવામાં આવશે. તો બીજી બાજુ વાત કરીએ તો ગઈકાલથી જ લગભગ ચારથી પાંચ વાગ્યાના અરસામાંથી જ આ કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો. તો સલામતીના ભાગરૂપે આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે હજુ પણ આ બ્રિજ સાથે મંગલ પાંડે બ્રિજ પણ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે પ્રકારે અવર જવર હતી લોકોની, ત્યાં આ સલામતીના ભાગરૂપે આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. જે પ્રકારે સતત ઘટાડો થઈ રહ્યો છે, ક્યાંક મહાનગરપાલિકા નિર્ણય પણ લઈ શકે છે કે આ પાણીનું જળસ્તર જે પ્રમાણે ઘટી રહ્યું છે, કદાચ આ રસ્તો ફરી એક વખત ચાલુ કરવામાં આવે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. પરંતુ આ ખરેખર ઉપરવાસમાં જો પાણીની આવક રહેશે તો આજવા સરોવરમાં પણ પાણીની આવક રહેશે, પરંતુ જે બસો અગિયાર ફૂટનું લેવલ જે જાળવવાનું છે એ મેન્ટેન કરવા માટે, પાણીની આવક મેન્ટેન કરવા માટે પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવશે. પરંતુ અત્યારે એવા કોઈ સમાચાર સામે નથી આવી રહ્યા કે ઉપરવાસમાં વરસાદ છે કે પછી શું પરિસ્થિતિ, કારણ કે જો ઉપરવાસમાં વરસાદ હશે, ઉપરવાસમાં પાણીની આવક આજવા સરોવરમાં થશે તો સતત પાણી છોડવાનો વારો વિશ્વામિત્રી નદીમાં આવશે. તેને લઈને અત્યારે તંત્ર એલર્ટ મોડ પર છે. રાહતના સમાચાર તો છે, પરંતુ ધીમે ધીમે વિશ્વામિત્રીનું જળસ્તર ધીમે ધીમે ઘટી રહ્યું છે એ ચોક્કસથી કહી શકાય છે. ત્યારે દરેક પડે પરની અપડેટ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકો છો. પરંતુ જે પ્રકારે આ પાણી જળસ્તર ઘટી રહ્યું છે, ક્યાંક લોકોમાં રાહતનો શ્વાસ અનુભવી રહ્યા છે. સાથે Vadodara મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, સાથે ચૂંટાયેલા અધિકારીઓ, તમામ પદાધિકારીઓ તે પણ રાહતનો શ્વાસ અનુભવી રહ્યા છે. ચોક્કસથી હવે કહી શકાય કે સતત જે રીતે જળસ્તરમાં ઘટાડો થઈ રહ્યો છે, ક્યાંક હવે આ પરિસ્થિતિ ન સર્જાય, વધુ ન બગડે તેના માટેની પણ કવાયત હાથ ધરવામાં આવી છે. ચોક્કસથી ફરી એક વખત આજે વિશ્વામિત્રી નદીમાં જળસ્તરમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. અત્યારે અઠ્યાવીસ ફૂટે પહોંચી છે, પરંતુ જો ઉપરવાસમાં વરસાદ આવે કે પાણી ભરાય તો પાણી સીધું આજવા સરોવરમાં આવે છે અને આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં આવે છે. બસો અગિયાર ફૂટ મેન્ટેન રાખવાનું છે પંદર ઓગસ્ટ સુધી, જે નિયમ મુજબ છે તે નિયમ મુજબ પાણી ત્યાં બસો અગિયાર ફૂટ સુધી રાખવાનું છે. જો બસો અગિયાર ફૂટની ઉપર જશે તો કોઈ પણ પરિસ્થિતિમાં આ પાણી છોડવામાં વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવશે. એટલે આ પરિસ્થિતિ સર્જાય છે ત્યારે હવે Vadodara મહાનગરપાલિકાની ટીમ સતત આ બાબતે ચોક્કસથી બાજ નજર રાખી રહ્યું છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાની ટીમ સતત મહેનત કરી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.